ભાવનગર શહેરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે નાસ્તા ફરતા આરોપીને ઝડપી લેવામાં સફળતા મેળવી હતી. ભાવનગરની એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે આખલોલ જકાતનાકા પાસે ગુનામાં નાસ્તો ફરતો આરોપી હોય, જેને પગલે સ્થળ ઉપર પહોંચીને તપાસ કરતા શક્તિસિંહ રામદેવસિંહ ગોહિલ ઝડપાઈ ગયો હતો, જેથી પોલીસે ધોરણસર તેની અટક કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આમ કરવાનો છે ને, આમ ગેસ કરી ગોળ.